માનનીય અધ્યક્ષશ્રી, એકત્રીસ બાર બે હજાર ત્રેવીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષના અંદર અમદાવાદ શહેર અને અમદાવાદ જિલ્લામાં તંત્રો તંત્રો દ્વારા પેકેટ પર છપાયેલી કિંમત કરતાં વધારે કિંમત વસૂલ કરવાની ફરિયાદો મળી છે. તો માનનીય અધ્યક્ષશ્રી, આ અંગેની ફરિયાદ સરકારને કેટલી મળી છે અને તેની સામે શું પગલાં લીધા?
માન્ય અધ્યક્ષશ્રી, કાનૂની માપ વિજ્ઞાન તંત્ર દ્વારા કાનૂની માપ વિજ્ઞાન અધિનિયમ બે હજાર નવના જે જોગવાઈઓ છે, આ અધિનિયમ હેઠળ ગ્રાહકને ચૂકવેલ કિંમતના પ્રમાણમાં પૂરતો જથ્થો મળી રહે તે માટે અલગ અલગ કલમોમાં જોગવાઈ કરીને તેને છેતરાતો અટકાવવા માટે કાયદાના અમલીકરણની કામગીરી આ જોગવાઈ હેઠળ થાય છે. માન્ય અધ્યક્ષશ્રી, દરેક વેપારી દ્વારા ઉપયોગમાં લેવાતા વજન માપ, તોલવાના અને માપવાના સાધનો સમયાંતરે ચકાસણી થઈને, માન્ય અધ્યક્ષશ્રી, એટલા માટે કે આ બે જોગવાઈ છે હું ધ્યાન ઉપર મૂકું, પછી મૂળ એમને જવાબના આંકડા સાથે માહિતી આપીશ. માન્ય અધ્યક્ષશ્રી, આ સમયાંતરે ચકાસણી થઈને એ માટેની સરકારી મુદ્રાંકન ફી વસૂલવામાં આવે છે, તેથી ગ્રાહકને ખોટા વજન માપના ઉપયોગથી છેતરાવાનું ન રહે. માન્ય અધ્યક્ષ, દરેક વજન માપ, તોલવાના, માપવાના સાધનોના ઉત્પાદન, રિપેરિંગ તથા વેચાણ માટે પરવાનો લેવો એ ફરજિયાત છે, જેથી બજારમાં ગ્રાહક સુરક્ષાના હેતુ એના જળવાઈ રહે. માન્ય અધ્યક્ષશ્રી, જે એમણે વાત કરી છે તે જે પેકેજડ કોમોડિટીના નિયમ બે હજાર અગિયાર એના અમલીકરણ અંગેની જે કામગીરી, માન્ય અધ્યક્ષશ્રી, કોઈપણ પેકેજ સ્વરૂપમાં વેચાતી ચીજ વસ્તુઓ આ નિયમનો અન્વયે એના નિર્દેશ, એના પેકરનું નામ, સરનામું, મહત્તમ વેચાણ કિંમત, પેક કરેલ માસ અને વર્ષ અને ચીજ વસ્તુનું વજન, જથ્થો તથા ફરિયાદ માટે કસ્ટમર કેર નંબર તથા ઈમેલ વગેરે બાબતો પેકેજ ઉપર દર્શાવવી ફરજિયાત છે, જેથી પેકેજ ચીજ વસ્તુ લેનાર ગ્રાહકને પૂરતી જાણકારી મળે. માન્ય અધ્યક્ષશ્રી, પેકર દ્વારા ઉત્પાદન થયેલી એ સમયે પેકેજ પર દર્શાવેલી જથ્થાની ઓછી ભરતી થાય તો ગુનો બને છે. આમ ગ્રાહકને દર્શાવેલ જથ્થો પૂરેપૂરો મળવો એ ફરજિયાત છે. માન્ય અધ્યક્ષશ્રી, કોઈપણ પેકર અથવા તો હોલસેલર અથવા રિટેલર પેકેજ ઉપર છાપેલી મહત્તમ વેચાણ કિંમતથી વધારે કિંમતે પેકેજ વેચાણ કરી શકશે નહીં. માન્ય અધ્યક્ષશ્રી, આ વેચાણ કિંમતમાં પણ છપાઈ ગયેલા પછી એમાં કોઈ ફેરફાર પણ કરી શકશે નહીં. માન્ય અધ્યક્ષશ્રી, આ બંને જોગવાઈઓ હેઠળ અને આ નિયમો હેઠળ જો એનો ભંગ થાય તો એના ગુના બદલ દોઢસો રૂપિયાથી શરૂ કરી અને સાડા સાત હજાર રૂપિયા સુધીની ગુના માંડવાળ ફી પણ તંત્ર દ્વારા વસૂલ કરાય. માન્ય અધ્યક્ષશ્રી, એમણે જે બે વર્ષની વાત કરી ત્યારે બે હજાર બાવીસમાં ત્રેસઠ એકમો આ પેકેજ ઉપર જે ફેરફારને કારણે એ નોંધાયેલા ગુના, પછી એવું જ બે હજાર ત્રેવીસમાં બીજા વર્ષમાં એમાં છત્રીસ, કુલ આ બે વર્ષના સમય દરમિયાન આવા નવ્વાણું એકમો ઉપર આ થોડી ફેરફારોને કારણે ગુનાઓ નોંધાયેલા. આ સમય દરમિયાન જે બે હજાર બાવીસમાં એક લાખને ઓગણપચાસનો એનો દંડ વસૂલ કરવામાં આવેલો, એટલે માંડવાળ ફી વસૂલ કરવામાં આવેલી. પછીના બીજા ત્રેવીસના વર્ષમાં એક લાખને તેર હજાર, આમ કુલ બે વર્ષ માટે જે બે લાખને બાસઠ હજાર માંડવાળ ફી વસૂલ કરવામાં આવેલી. માન્ય અધ્યક્ષશ્રી, જે અહીંથી વાત થઈ તેમ આ શહેર અને જિલ્લામાં જે ખાસ કરીને હોટલોની વગેરે, રેસ્ટોરન્ટની વગેરે વાત કરી, એમાં બે હજાર બાવીસમાં જે કેસ કરવામાં આવ્યા છે એ સાત કર્યા છે અને એના માટે સામે ચૌદ હજાર જેટલી જે ગુના વસૂલ ગુના અંગેની માંડવાળ ફી વસૂલ કરવામાં આવી છે. એ પ્રમાણે બે હજાર ત્રેવીસના વર્ષમાં આવા છ કેસ કરવામાં આવ્યા છે અને એની સામે બાર હજાર જેટલી આ ફી વસૂલ કરવામાં આવી છે. હાઈવે પરની હોટલો એમઆરપીના કરતાં વધુ કિંમત લેવાના જ્યાંથી ફરિયાદ કે રજૂઆત આવેલી હોય છે ત્યાં પણ માનનીય અધ્યક્ષશ્રી અમારા અધિકારીઓ એની તપાસ કરતા હોય છે અને જ્યાં જ્યાં આવું ધ્યાન ઉપર આવે એની ગુનો દાખલ કરીને માંડવાળ ફી પણ વસૂલ કરવામાં આવતી હોય છે. માનનીય અધ્યક્ષશ્રી, એમણે કહ્યું કે અમદાવાદની અંદરથી પણ આવી એક ફરિયાદ મળેલી કે જ્યાંથી તપાસ કરતા એના ઉપરથી પણ અમે ગુનો દાખલ કરીને એની પણ તપાસ કરીને ગુનો દાખલ કરીને માંડવાળ ફી વસૂલ કરવામાં આવેલી.